adivasi દિવસ, બીજું વિશ્વ સંસ્કૃત દિવસ અને ત્રીજું રક્ષાબંધનની ઉજવણી. નવમી ઓગસ્ટના દિવસે આ ત્રણેય પર્વનું સંગમ થાય છે અને આજે આપણે આ ત્રણેય પર્વ છે એક જ દિવસેની ઉજવણીનું આયોજન છે. તો દર વર્ષના સમય પ્રમાણે આપણે નવમી ઓગસ્ટ એ વિશ્વ adivasi દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. વિશ્વ adivasi દિવસ એટલે કે આખા વર્લ્ડના અંદર જેટલા પણ આદિજાતિ છે, યુનો દ્વારા એમણે આ દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે. આ પૃથ્વી પર જેટલા પણ આ આદિમ જૂથોની જે સંસ્કૃતિ છે, એમનું પહેરવેશ છે, એની ખાણીપીણી છે, એની જે પણ સંસ્કૃતિ આવે એનો દિવસ એટલે વિશ્વ adivasi દિવસ. આ પરંપરા સદીઓથી, વર્ષોથી, કેટલા સેંકડો વર્ષોથી આ ચાલતી આવી પરંપરાનો દિવસ એટલે વિશ્વ adivasi દિવસ. આ માત્ર ભારત પૂરતું નથી, વિશ્વના અંદર એકસો ને ત્રાણું જે દેશો છે, એકસો ત્રાણું દેશોના અંદર જે પણ જે આદિ સંસ્કૃતિના જે વસ્તી વસે છે એના સંદર્ભના અંદર આ યુનો દ્વારા જે આખું સંગઠન છે, એકસો ત્રાણું દેશોનું સંગઠન છે, એકસો ત્રાણું દેશોના અંદર એક મિટિંગ કરવામાં આવી અને આ દિવસે આપણે વિશ્વ adivasi દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. ભારત દેશના પણ કેટલાય બધા દેશો છે એમનું આ સંગઠન છે યુનો. એટલે આ સંસ્કૃતિ જે છે એનું આપણે સન્માન અને ગૌરવ જાળવી રાખવું જોઈએ, કારણ કે આપણે આજે જોવા જઈએ કે આપણે પશ્ચિમી દેશોનું આપણે અનુકરણ કરી રહ્યા છીએ. ખોરાકમાં પણ આપણે શું છે, પીઝા, બર્ગર, આ બધા પાસ્તા ને એવું તેવું લાવી રહ્યા છે, પણ જે આપણો જે જૂનો ખોરાક છે એ આપણે ભૂલી ભૂલી જઈએ છીએ. આપણાને જેમ જેમ આપણે શિક્ષિત થઈએ તેમ તેમ આપણો જૂનો ખોરાક આપણે છોડતા જઈએ છીએ. આજે જે આદિવાસીના અંદર જે ખાટી ભીંડી છે, વાકડા માંડા છે, હુના માંડા છે, આ બધા સદીઓથી લોકો ખાતા આવ્યા છે અને એનો ખોરાક આપણે લઈએ છીએ. એટલે વિશ્વ adivasi દિવસ તરીકે માત્ર આપણે પહેરવેશ નથી કરવો, પહેરવેશની સાથે સાથે ખોરાકને પણ માન આપવાનો છે. એની જે પહેરવેશ છે, ખોરાક છે, સંસ્કૃતિ છે, એનું વાદ્ય છે, આ બધી ઘણી બધી નાની મોટી વસ્તુઓને માન સન્માન આપીને આ વિશ્વ adivasi દિવસ આપણે ઉજવવાના છે. અને દર વર્ષની જેમ આપણે આજે એ adivasi દિવસ ઉજવણી કરી રહ્યા છીએ. સવારના અંદર આપણે રક્ષાબંધનની ઉજવણી કરીએ છીએ.
કરીએ આપણે, બરાબર? વર્ષોથી આ તહેવાર આપણે કરીએ છીએ. એના એની પાછળ કંઈક ઘણી બધી પરંપરાઓ જોડાયેલી છે. રક્ષાબંધન એટલે કે રક્ષણ કરે, પણ રક્ષણ કોનું એવું? આ માત્ર પાંચ હજાર વર્ષ પહેલાની આ રક્ષાબંધન ઉજવાય છે.
ઓ કુકી, મોઢું બંધ કર.
રક્ષાબંધન એટલે કે એના પછાડી પણ ઘણા બધા કારણો છે.
સાંભળો, આટલું સરસ એ આપે છે.
મહાભારતના અંદર જે અભિમન્યુ જ્યારે યુદ્ધ મેદાનમાં જ્યારે લડવા જાય છે, એને માત્ર છ કોઠાનું યુદ્ધનું જ્ઞાન હતું. બહુ મોટી કથા છે. તમને એટલી બધી વાત નથી, પણ શોર્ટમાં સમજાવવાની કોશિશ કરીશ તમને કે અભિમન્યુ જ્યારે મહાભારતનું યુદ્ધ લડવા જાય છે ત્યારે એની જે માતા જે છે,
સાંભળવાનું આજ.
બરાબર, સુભદ્રા અને કુંતી, એમની જે દાદીઓ છે એને રક્ષણ માટે એક માત્ર સાડી સાડીનો છેડો જે છે ને એને બાંધવામાં આવે છે, એનું રક્ષણ થાય. એટલે યુદ્ધમાં જતી વખતે એને એ રક્ષા બાંધવામાં આવે છે, તેમ છતાંય એનું મૃત્યુ થાય છે આ મોટા યુદ્ધના અંદર. કેમ કે એને છઠ્ઠા કોઠાનું જ્ઞાન શ્રી કૃષ્ણએ આપેલું, પણ માતાના ગર્ભમાં એ છઠ્ઠા કોઠા સુધી સાંભળે છે ગર્ભ અંદર. અને સાતમો કોઠો જ્યારે શ્રી કૃષ્ણ એને સુભદ્રાને જ્યારે અભિમન્યુ એના ગર્ભમાં હોય છે અને બાજુમાં શ્રી કૃષ્ણ એને સંભળાવે છે, અને સાતમા કોઠાના યુદ્ધના અંદર એ એની આંખો મીચાઈ જાય છે અને સૂઈ જાય છે. એટલે સાતમો કોઠો એને યુદ્ધનો જે છે એને બહાર નીકળવાનો જે જ્ઞાન હતું એને મળતું નથી.
ના બેહો.
અને મહાભારતના આ ભયંકર યુદ્ધના અંદર છઠ્ઠા કોઠાના યુદ્ધના અંદરથી વચ્ચે જઈને એને બહાર નીકળવાનું જ્ઞાન નહોતું, એટલે એ ત્યાં એ અભિમન્યુ માર્યો જાય. અભિમન્યુ એટલે અર્જુનનો પુત્ર અને સુભદ્રાનો પુત્ર એટલે અભિમન્યુ. આ પાંચ હજાર વર્ષ પછી આ પણ પર્વ આપણે મનાવીએ છીએ, એનું મહત્વ છે. આ માત્ર એવું નથી કે હુમાયુ જે છે, હુમાયુ હુમાયુ પણ યુદ્ધમાં જાય છે ત્યારે
કર્ણાવતી.
એ હુમાયુ જે છે જ્યારે યુદ્ધ લડવા જાય છે ત્યારે એક એની એની જે માનીતી બહેન, હુમાયુ તો તમને એવું લાગે કે હુમાયુ તો હવે ઇસ્લામ ધર્મનો મોટો રાજા હતો, એની ધર્મની જે માનેલી બહેન એ પદ્માવતી એને યુદ્ધ યુદ્ધ જીતીને પાછો આવે એના રક્ષા હેતુ એને એના કાંડામાં એક રાખડી બાંધે છે.
શિયાળી તોડી નાખીશ છે.
રક્ષાબંધન એટલે માત્ર રક્ષાબંધનનો તહેવાર.
દિવસે તમને ખબર હશે કે બનાવવા પૂરતું નથી. બ્રાહ્મણો લોકો, જે પણ બ્રાહ્મણો છે, બ્રાહ્મણ, આપણે બ્રાહ્મણ લોકો જે છે ને એ બળે તરીકે એને સમજવામાં આવે છે.
કાલે કઈ ગયેલી? કાલે કઈ ગયેલી?
બળે બ્રાહ્મણ લોકો એ દિવસે યજ્ઞ પવિત્ર કરીને એ લોકોનું જનોઈ હોય છે, જનોઈ, જનોઈ જોયું છે? આ જનોઈ એ લોકો વર્ષમાં એક જ વખત બદલે, એ બળેવના દિવસે, એટલે રક્ષાબંધન. આ નારિયેલી પૂનમ કહેવાય. બ્રાહ્મણોનો પણ મોટો તહેવાર કહેવાય. એ દિવસે એ લોકો પોતાની જનોઈ જે છે એ બદલે છે, એટલે બીજી બદલે. જૂની જનોઈ ઉતારીને પછી બીજી યજ્ઞ પવિત્ર કરીને જનોઈ છે. બીજું એક કે જે દરિયાખેડુ લોકો હોય છે, દરિયાખેડુ દરિયામાં દરિયામાં જહાજ લઈને જાય, પોતાનું નાવડી લઈને જાય, બોટ લઈને જાય. એ બોટ લઈને જાય તો એટલો દરિયો તો તમે જોયો હશે, કેટલો વિશાળ દરિયો હોય. એક નાનકડી એના અંદર નાવડી તમે મૂકી દો તો સાવ કીડી જેવી દેખાય.